તો ફાઇનલી મિત્રો, આજે આપણે જુઓ ખાટલી ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. કેમ કે બે ખાટલા અને બે ખાટલી એક જ ક્વોલિટીના બનાવવાના છે. તો મિત્રો જુઓ, બીજો પણ ઓર્ડર છે આપણે છ ખાટલી ને બે સોફાનો. તો આપણે ખાટલીમાં પિત્તળ કામ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. જો જો તમે વિડીયોમાં જુઓ છો તે બધું રિયલ છે. એક ખાટલી આપણે કમ્પ્લીટ કરી વારી છે અને બીજું ભરવાનું ચાલુ છે. અને એક આ ઢોલિયો આપણે કમ્પ્લીટ કરી વાર્યો છે, એનું પણ ઝૂલાનું કામ ચાલુ છે. ને જો આ અવારનવાર વસ્તુ બધી મળી રહેશે. આ રનિંગ ખાટલા છે પાંત્રીસોવાળા, આ સામે દેખાય એ પણ ડિઝાઇનવાળા પાંત્રીસોવાળા. મિત્રો ફાઇનલી આપણે જો ખાટલો બીજો પણ ચાલુ કરી દીધો છે. બે ખાટલી કમ્પ્લીટ કરી વારી ને હવે બીજો ખાટલો છે આપણે, એ પણ અડધો ભરી વાર્યો છે. આવા જ અવારનવાર તમારે જેવા કોઈ પણ વેરાયટીના ખાટલા, ખાટલી, હિંડોળા છે, સોફા છે કે કોઈ પણ પ્રકારની વસ્તુ મળી રહેશે. આપણું ગામ છે ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. આમાં નંબર મારો આપેલો જ હશે અને હું પણ આપી દઉં. મારો નંબર છે ત્રાણું સોળ ત્રીસ ત્રણ ડબલ જીરો ત્રણ. મિત્રો જુઓ, ખાટલો કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે તમારે લેવા આવવા માટે તમારે ફોન કરી અને અમને અમે તમને લોકેશન મોકલી આપશું, એ જેથી કરીને તમે બહુ પરેશાન ન થાવ. તો આવા જ વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરો. યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.